દર્શક મિત્રો નમસ્કાર. bhaktiyog1 યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફાગણ સુદ આજે અગિયારસ એટલે કે આમલકી એકાદશી છે, જેને આમળા એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ એકાદશીનું શું મહત્ત્વ છે, શું છે તેની વાર્તા, કઈ રીતે વ્રત કરવાનું હોય છે, તેની શું વિધિ હોય છે, તે આપણે સમગ્ર આ વિડીયોમાં જોશું. ચાલો આપણે વાર્તા સાંભળીએ. જય લક્ષ્મીનારાયણ. હે રાજન, આમળા એકાદશીનું વ્રત કરવાનું વિધાન ફાગણ સુદ અગિયારસના રોજ હોય છે. આ એકાદશી સર્વ પાપ હરનારી અને હજાર ગાયોના દાન પુણ્ય આપનારી કહેવાય છે. માટે આ એકાદશીનો વ્રતનો મહિમા વિશેષ છે. પ્રાચીન કાળમાં વેદિશ નામે એક સુંદર નગર હતું. આ નગરમાં ચારે વર્ણના લોકો આનંદપૂર્વક નિવાસ કરતા હતા. આ નગરમાં કોઈ નાસ્તિક નહોતું. સમગ્ર પ્રજા પ્રભુપરાયણ હતી. કોઈ પાપી તો હતું જ નહીં. નિર્ધન કોઈ હતું નહીં. દારૂણ દુષ્કાળ એટલે શું તેની આમ જનતાને પણ જાણ પણ ન હતી. કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ પણ નહોતો. સોમવંશમાં જન્મેલો ધર્માત્મા નામનો રાજા પરમ વિષ્ણુ ભક્ત હતો. સુદ કે વદ પક્ષની એકાદશીના રોજ કોઈ અન્નનો આહાર કરતો નહીં. રાજાને ચિત્રરથ નામે પુત્ર હતો. તે પણ ધર્મપરાયણ હતો, શાસ્ત્રનો જ્ઞાતા હતો. રાજ્યમાં સૌ કોઈ એકાદશીના દિવસે ઉપવાસ કરતા હતા. ફાગણ સુદ અગિયારસના દિવસે નાના મોટા સૌએ ઉપવાસ કર્યો, કારણ કે આમળા એકાદશીનું વ્રત આ બાલ વૃદ્ધ એમ સૌ કોઈ કરતા. આ વ્રત મહાફળ આપનાર હોવાથી રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કર્યું. ચિત્રરથે મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુની પૂજા કરી. તેણે આ દિવસે આમળાના વૃક્ષની પણ પૂજા કરી. કુંભમાં પંચરત્ન, સુગંધિત દ્રવ્યો, ચંદન વગેરે પધરાવી કુંભનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપન કરાવ્યું. કુંભ પર છત્ર ધરાવ્યું. પછી ભગવાન પરશુરામની સ્થાપના કરી, અર્ચન પૂજન કરી પ્રાર્થના કરી કે હે જામનગર, હે જમદગ્નિ મુનિના પુત્ર, હે રેણુકા માતાના આનંદની અભિવૃદ્ધિ કરનાર, આપ તો આમળાના વૃક્ષની છાયામાં વિરાજી ભક્તિ અને મુક્તિનું વરદાન આપનારા છો. હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. ત્યાર પછી સ્વચ્છ પાણીની અંજલિથી આમળાના વૃક્ષને અધર્ય આપે છે. વૃક્ષને પ્રદક્ષિણા કરે છે. સમગ્ર પ્રજાએ પણ ચિત્રરથનું અનુસરણ કર્યું. પ્રજાએ પણ પ્રદક્ષિણા કરી અને રાત્રે જાગરણ કર્યું. તે વખતે એક હિંસક પારધી ત્યાં આવી ચડ્યો. તેણે પોતાના પરિવારના પોષણ માટે અનેક પાપો કર્યા હતા અને પશુ પક્ષીઓની હિંસા કરી હતી. ધર્મ વિમુખ પારધીએ અહીં ઉત્સવ અને દીપમાલા નિહાળી. અહીં તેણે કુંભનું સ્થાપન જોયું. કુતૂહલવશ તેણે ભગવાન પરશુરામના દર્શન કર્યા. એકાદશી વ્રતની કથા તથા વિષ્ણુ ભક્તોની કથા પણ સાંભળી. આ પારધીએ જિજ્ઞાસા વૃત્તિથી જાણે અજાણે એકાદશીનું જાગરણ કર્યું હતું અને કથા કીર્તનમાં સહભાગી થયો હતો અને આ પ્રકારે તેણે રાત્રિ વ્યતીત કરી હતી. વશિષ્ઠ મુનિ માંધાતાના રાજાને કહે છે, આ પાર્થિવ મૃત્યુ પામ્યા પછી એકાદશીના વ્રતના અને જાગરણના પ્રભાવના લીધે વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો હતો. એનું નામ હતું વસુરથ. તે અતિ પરાક્રમી, ધર્મિષ્ઠ અને પ્રજાવત્સલ્ય રાજા થયો. તેણે અનેક યજ્ઞો કર્યા હતા અને દાનેશ્વરી રાજા તરીકે નામના મેળવી હતી. આમળા એકાદશીનું વ્રત કરનાર નિસ્સંદેહ વિષ્ણુલોકને પામે છે અને તેનો મહિમા અપરંપાર છે. નમસ્કાર મિત્રો, આજે આમળા એકાદશી હતી. આ વ્રત કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.